ભાવનગરના ચિત્રા માર્કેટિંગ યાર્ડમાં વેપાર કરતા એક શાકભાજીના વેપારી પર જીવલેણ હુમલો કરવાનો પ્રયાસ થતા ચકચાર મચી ગઈ છે. બટેટાનો થડો હટાવવાની સામાન્ય વાતચીતમાંથી ઉગ્ર બોલાચાલી થઈ હતી, જે બાદ મામલો છરાબાજી સુધી પહોંચ્યો હતો. જો કે સદનસીબે હાજર લોકોએ સમય સૂચકતા વાપરી દરમિયાનગીર કરતા મોટી હોનારત ટળી છે. શાકભાજીના વેપારી રાજેન્દ્રસિંહ દિલ્લુભા જાડેજાએ નોંધાવેલી ફરિયાદ મુજબ, તેઓ યાર્ડમાં હતા ત્યારે આરોપી ચંદન રણજીતભાઈ સાથે બટેટાનો થડો હટાવવા બાબતે વિવાદ થયો હતો. આવેશમાં આવી ગયેલા આરોપી ચંદને ગાળાગાળી કરી રાજેન્દ્રસિંહ પર છરો લઈને હુમલો કરવા માટે દોડ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ ભયાનક દ્રશ્યો જોઈ યાર્ડમાં હાજર અન્ય વેપારીઓ અને લોકો દોડી આવ્યા હતા અને વચ્ચે પડીને રાજેન્દ્રસિંહનો જીવ બચાવ્યો હતો. હુમલાના પ્રયાસ બાદ આરોપી ચંદન ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ અંગે રાજેન્દ્રસિંહ જાડેજાએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. પોલીસે ગણતરીના સમયમાં જ આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.
માર્કેટિંગ યાર્ડના શાકભાજી વિભાગમાં માર્કેટિંગ યાર્ડના વેપારી રાજેન્દ્રભાઈ કરીને છે, એમની બાજુમાં જ એ પોતાનો માલ વેચતો હતો અને માલ વેચવામાં જગ્યાનો કંઈ નાની મોટી તકરાર થતાં બોલાચાલી અને બોલાચાલી બાદ સીધો જ એ હિંસક હથિયાર એટલે કે છરો લઈને એમને મારવા માટે ત્યાં આવી ગયો હતો. પરંતુ સદનસીબે ત્યાં બાકીના બીજા વેપારીઓ બધા હોય તો જેમણે પકડી લીધો છે અને કોઈ મોટી ઘટના જે ઘટ ઘટવા જતી હતી ત્યાં અટકી છે. પરંતુ આ વિષયને લઈને શાકભાજીનો વેપાર કરતા દરેક વેપારીઓમાં ખૂબ મોટો અસંતોષ અને રોષ અત્યારે ફેલાણો છે. ટેલિફોન દ્વારા અમને જાણ કરાઈ છે. એની હિસાબે માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી, સેક્રેટરી સાથે અમે અત્યારે એક મિટિંગ પણ ચાલુ છે અને વારંવાર માર્કેટિંગ યાર્ડના શાકભાજી વિભાગની અંદર પરપ્રાંતીય લોકો દ્વારા આવા હિંસક હુમલાઓ થતા રહે છે, તો ફરી આવું દૂષણ ન થાય એની રજૂઆત કરવા માટે શાકભાજીવાળા વેપારીઓ બધા અત્યારે આવ્યા છે અને ચેરમેનશ્રીની સાથે અત્યારે અમારી મિટિંગ ચાલુ છે. એવી છે કે પરપ્રાંતીય લોકો દ્વારા વારંવાર આવી રીતે હિંસક હુમલાઓ થતા હોય છે, જે વેપારીઓને ધંધો કરવો મુશ્કેલ બને છે અને અત્યારે વેપારી સાથે બન્યું છે, કાલ કોઈ ગ્રાહકો સાથે બનતું હોય છે, વાહન માલિકો સાથે બનતું હોય છે કે ખેડૂતો સાથે બનતું હોય છે. એટલે ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને એની માટે બધા જ વેપારીઓ, શાકભાજીવાળા વેપારીઓ સાથે મળી અને એમના એસોસિએશન સાથે અહીં રજૂઆત કરવા આવ્યા છે.